गुजराती है कि मरा हुआ इंसान जिंदा हो जाता है। आप लोग के जैसा भगवान करे कि बार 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 इतना दे कि किसी चीज की कमी न रखे मम्मी।
ચલો, અભી બહુત સારે લોકો પાણી દેના હે ને.
ये करेगी कम से कम आप लोग को यार पानी तो पिला देते हो, यहाँ तो कोई पानी भी नहीं देता।
કેવું લાગે છે કાકા? સારું લાગે છે પાણી પીને? પાણી. ગરમી બહુ છે ને? જ્યાદા ગરમી હે. અ, દોસ્તો, અહીંયા જોઈ શકો છો, સાથે સાથે અહીંયા અ, દાદા પાણી પી રહ્યા છે અને આગળ પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકો કઈ રીતે રોડ પર સૂતા હોતા હોય છે. અ, આ જોઈ શકો છો તમે કે કઈ રીતે રોડ પર સૂતા છે. તો મજબૂરી જ આ બધું કરાવતું હોતું હોય છે. અ, તો કઈ નહીં, વિડીયોમાં જો બન્યા રહેજો અને જોતા રહેજો અને તમે પણ કંઈ કહેજો કે કેવા વીડિયો બનાવવા જોઈએ અને આવનારા નેક્સ્ટ વિડીયોમાં અમે કેવા લોકો સુધી પહોંચીએ, તો વિડીયોમાં જોજો અને રેસ્પોન્સ. હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં જ હશો. હું છું નિકેત તળિયા અને ફરી એકવાર તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. દોસ્તો, ઘણા જ લોકોના એવા મેસેજ હતા કે તમે જે સેવા કરો છો એ બ્લોગ વિડીયોના માધ્યમ દ્વારા બતાવો. તો આજે અમે જે પણ સેવા કરશું, હવે હરરોજ અમે જે જે પણ સેવા કરશું એ બ્લોગ દ્વારા બતાવવાનો પ્રયત્ન કરશું. અ, તો દોસ્તો, આજે વાગી ગયા છે બપોરના ત્રણ અને ગરમીનો માહોલ છે. તો આજે રોડ પર રહેતા એવા લોકો કે જેઓ ગરમીમાં સૂતા હોય છે અને કોઈ પણ રીતે બે ઘર હોય છે, બે સહારો હોય છે, એવા લોકોને આજે અમે પાણી આપશું અને પાણી એના સુધી પહોંચાડશું. તો લોકોને છેલ્લે સુધી જોજો અને તમારા રેસમાં શેર કરજો. હા દોસ્તો, તો ફાઇનલી અમે લોકોએ કાર્ટૂન લઈ લીધું છે પાણીનું અને રોડ પર રહેતા એવા લોકો કે જેઓ ગરમીથી પરેશાન છે એવા લોકોને આજે પાણી વિતરણ કરીશું. હા, તો જોઈ શકો છો, અમે કાર્ટૂન લીધું છે, આજે તમને પાણી આપીશું.
गर्मी है भैया, क्या करे, इतनी गर्मी पड़ रही है, मरेगा इंसान की जिंदा रहेगा बोलो। करेगी कम से कम आप लोग को यार पानी तो पिला देते हो, यहाँ तो कोई
ये देते हैं पानी को।
नहीं देता भैया, भरते रहो तो पियो, प्यासे मर रही हो तो पहले पैसा लेके आओ, उसके बाद मिलेगा।
चलो कोई बात नहीं है ना अभी।
अरे गुजराती है कि मरा हुआ इंसान जिंदा हो जाता है। आप लोग के जैसा भगवान करे कि बार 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 इतना दे कि किसी चीज की कमी न रखे।
चलो, अभी बहुत सारे लोग को पानी देना है ना।
एक।
હા દોસ્તો, તો ફાઇનલી અમે બીજી જગ્યાએ આવી ગયા છીએ પાણી આપવા માટે. દોસ્તો, તમને હું બતાવી કે રોડ ઉપર લોકો કઈ રીતે સૂતા હોય છે, કેવી હાલતમાં સૂતા હોય છે, પણ મજબૂરી કંઈ પણ કરાવતી હોય છે. અને હમણાં થોડી વાર પહેલા અમે જે દાદીમાને પાણી આપ્યું તો એવું કહેતા હતા કે કોઈ પાણી પણ નથી આપતું, અ, પાણી જાતે ભરવા જવું પડે છે અને ગરમ પાણી પીવું પડે છે. અને દોસ્તો, તમને હું લાઈવમાં બતાવીશ કે આ કાકા જોઈ શકો છો, આ ભાઈ છે, નાની ઉંમર છે, પણ ગરમીમાં કઈ રીતે સૂતા છે, મજબૂરી જ તે સુવડાવતી હોતી હોય છે અને મજબૂરીમાં જ આવી રીતે સૂવું પડતું હોતું હોય છે. તો કંઈ નહીં દોસ્તો, બસ એક અમારી નાની એવી પહેલ છે, આવા લોકોને પાણી આપીએ. આવનારા સમયમાં અમને મેસેજ કરજો, કોમેન્ટ કરજો કે કેવા વિડીયો બનાવવા જોઈએ, કેવા લોકોની મદદ કરવી જોઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. દોસ્તો, જોઈ શકો છો મારી પાછળ જે નાના ભૂલકાઓ છે કે જેઓ નાસ્તો કરી રહ્યા છે અને કઈ રીતે રહેતા હોય છે. એમના મમ્મી છે કે જે મચ્છરદાની વેચે છે, જોઈ શકો છો મચ્છરદાની વેચે છે, પણ એની પાસે ખાવા માટે એટલું નથી કમાઈ શકતા, જેના લીધે રોડ પર રહે છે. છોકરાઓને પણ રોડ પર રહેવું પડે છે. પણ કંઈ નહીં દોસ્તો, કે અમારી નાની પહેલ છે, આજે પાણી આપીશું. આવનારા સમયમાં તમે અમને કોમેન્ટ કરજો કે કેવા વિડીયો બનાવવા જોઈએ, કેવી સેવા કરવી જોઈએ, ક્યાં સુધી શું પહોંચાડવું જોઈએ. તો ગરમી નહીં. હા દોસ્તો, હું તમને બતાવવાનો પ્રયત્ન કરી કે લોકો કઈ રીતે રોડ પર સૂતા હોય છે અને અમે બધા જ લોકોને પાણી આપ્યું છે. જોઈ શકો છો આ ભાઈ છે કે જો કેવું લાગે છે કાકા? સારું લાગે છે પાણી પીને?
પાણી.
ગરમી બહુ છે ને? જ્યાદા ગરમી હે. દોસ્તો, અહીંયા જોઈ શકો છો, સાથે સાથે અહીંયા દાદા પાણી પી રહ્યા છે અને આગળ પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકો કઈ રીતે રોડ પર સૂતા હોતા હોય છે. આ જોઈ શકો છો તમે કે કઈ રીતે રોડ પર સૂતા છે. તો મજબૂરી જ આ બધું કરાવતું હોતું હોય છે. તો કઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહેજો અને તમે પણ કંઈ કહેજો કે કેવા વિડીયો બનાવવા જોઈએ અને આવનારા નેક્સ્ટ વિડીયોમાં અમે કેવા લોકો સુધી પહોંચીએ, તો વિડીયોમાં જોજો અને હરેકમાં શેર.
તો અમે લોકો રોડ પર નીકળેલા હતા અને ગરમી બહુ પડેલી છે, બપોરનો માહોલ છે અને હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા જે કાગડાઓ છે, પક્ષીઓ છે કે જેઓ અહીંયા પાણી પી રહ્યા છે અને પાણી તો પી રહ્યા છે પણ પાણી કેટલું ગરમી છે, ગરમીનો માહોલ છે અને એમાં કઈ રીતે સફાઈ કરતા હશે. તો આ લોકોના આજે કુંડા સાફ કરીએ અને પાણી ભરીએ, જેનાથી સારું પાણી પીએ અને ગરમીમાં તે સર્વાઈવ કરી શકે. તો વિડીયોને જોજો. ક્યારે? પેલામાં ભરી. તો બસ દોસ્તો, વીડિયો બનાવવાનો મુખ્ય એ જ હેતુ હતો કે ગરમી ચાલી રહી છે, ગરમીનો માહોલ છે. મારી આજુબાજુ કોઈ ઘણા અબોલ પક્ષીઓ, ચબૂતરા હોય છે, એ લોકોને પાણી આપો અને ચણ આપો, જેનાથી આ લોકો સર્વાઈવ કરી શકે અને પાંચ લોકોને એ રીતે શેર કરો જેનાથી એ લોકો પણ શીખે અને અબોલ પશુઓનું પણ ધ્યાન રાખે અને અબોલ પશુઓની પણ સેવા. તો દોસ્તો, ફાઇનલી અહીંયા આ વ્લોગ પૂરો કરીએ છીએ. તો કંઈ નહીં દોસ્તો, તમે બતાવજો કે કેવા વ્લોગ બનાવવા જોઈએ અને સેવાકીય વ્લોગમાં કઈ રીતે સેવા કરવી જોઈએ. કંઈ પણ મિસ્ટેક લાગે તો તમે કોમેન્ટ કરીને બતાવજો, એ પ્રમાણે અમે બનાવવાની ટ્રાય કરશું. અને દોસ્તો, વીડિયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેના કારણે પાંચ લોકો અમારી પાસેથી શીખે અને પાંચ લોકો વિડીયોના માધ્યમથી શીખે અને વધુમાં વધુ લોકોની સેવા કરી શકે.